હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે થઈ શીતળા સાતમ. તો શીતળા સાતમના દાડા અમારા ગામમાં શીતળા માતા બહુ જોરદાર મેળો હોય. જો કે આજે તો ઠંડુ ઠંડુ શીતળા સાતમનું ખાવાનું અને શીતળામાં ઠંડુ પાણી ચડાવશે ને પહેલો ચડાવશે, બધો બહુ જબરજસ્ત મજા આવશે. તો લેવડો એક વખત ચા પાણી કરી લઈએ. તો જો આજ તો દરેકને હું કહું એ જ જમવાનું હોય દરેકના ઘેર. જો પહેલાં તો એક તો રોટલી તો દરેકના ઘેર હોય, પછી જો મરચો હશી તળેલો, પછી કંકોળોનું શાક હશે, પછી પાત્રો હશી, પછી હુખડી હશે, પછી બીજું હોય.
કુલેર હોય.
હમ?
કુલેર હોય.
કુલેર તો હોય, પછી પૂરીઓ હોય, વડો હોય, આવું બધું દરેકના ઘેર હોય. અને રોજ જે ખાતા હોય એના કરતાં આજ ઠંડુ ખાવાની મજા આવે, કારણ કે રોજ એક શાક હોય અને આજ તો બે ત્રણ શાક હોય અને અથાણું તો લટકાનું જુદું, એટલે બધું આજ બહુ મસ્ત એ જમવાની મજા આવશે બપોરે. અને આપણે જઈશું સીતા માતાના મંદિરે. તો આજ તો જો વહેલી સવારથી જ બરાબરનો ઉકળાટ, તમે જોઈએ કહો મોઢા ઉપર, અને પાથરી પાથરા પાડી દીધા. આખો શેઢો વાઢ્યો હતો શેઠથી આટલા સુધી આવ્યા છીએ. અને પેલી બાજુ ઘરનો વાઢી કણ આયા બાપ પેલા વેચી ભાઈ કે લેડો જલ્દી એનો ઈલાજ કરીએ, એમને મિયન વાટતો નહીં ફાવો. કેટલા હં વાઢી રહ્યા પછી આવ્યો હોત તોય સારું તું. તે નોઈ દે કુપાણીની વાળમાં ચમ કશું ના આવો. વેચી તો કશું ના કરો. ચો કેટલો હવે તો મોજ જતો રહે છે. હા, અરે ને બાપુ, પણ આવા મૂકા આવતા છે. અરે પેલા હારી જમીનમાં જતા હોય તો. હા ભાઈ ભોણા, ઓ તંચી ભાઈ ભોણા, જોજો આવું હોય ચાર્યો વાઢવામાં આ દશા. શું કરવાનું ઓમ બારે? એટલે મારા સબસ્ક્રાઈબર મિત્રો જોવું, જો આ આવા પલિતા આવે બધા જે ડંખ મારે ને એટલે સીધા આપણને 33 કરોડ દેવતાઓ યાદ આવજો. ના જોય આર્યા ને એ 33 કરોડ દેવતાઓ આપણને યાદ લવડાવું. જો આર્યા ને બાપુ, જોઈ શકો તમે. હે એ મોય નહીં જવાનું હોય, બહાર રે, ખેતર બહાર હેઠ. ના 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 ભઈલું, હું આવ્યો, તું આવ્યો તો હું આવ્યો ભાઈ ભોણા. પછી કાઢ. હા, હું ફટાફટ આ કુટી વાટી દઉં હેડજો.
આવું હોય ખેતરમાં કઈ જોયું યા તેમ હું આવો મોય મોય બાપુ આવું ને મોય મોય આવા આવું બધી કરો. બહુ મસ્ત એવી વાઢવાની મજા આવી હતી ને આ વેચી આવે ને એટલે ખેલ બગડ્યો. આમ વેચી આવે એટલે આપણને કેવું થાય પછી કે હમણાં ફરીથી બીજો આવશે, ફરીથી આવશે, એટલે એમાં ને એમાં ચારે ના થાય કોઈ નહીં. તો અમે શેઢો વાઢવાનો પ્રોગ્રામ કેન્સલ કરીએ અને અમે કુરી વાઢવા માંડીએ. એક બાજુ સોટા પડે તો અહીં, કારણ કે ગરમીનો દાબ પૂરેપૂરો થયો તે વરસાદ તો આવ્યા વગર રહે નહીં. તો જો આ કુરી અમારી બહુ મસ્ત એવી થઈ. તો અમે કુરીના ચાર ભારા વાટી દઈએ. જો કે શેઢો વાટ્યો અને થોડી કુડી વાટી એટલે ચાલી રહે. એક બાજુ બોધવાનું ચાલુ કર્યું તો પાણી પીને ફટાફટ ફરીથી વાઢવા માંડે કુરી. તો અમે નઈને તૈયાર થઈને હેડ્યા શીતળા માતાના દર્શને અને તો તમને પણ દર્શન કરાવું આજના બ્લોગમાં શીતળામાનો. જો કે આજે સાતમ થઈ, તો અમારા ગામમાં બહુ મસ્ત એવું શીતળામાનું મંદિર વડ નીચે. તો લેડો આપણે ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. તો જો બહુ મસ્ત એવું તળાવ મારા ગામનું હમ, અને જો તળાવના બાજુમાં વડ છે, વડના નેચે સીતા માતાનું મંદિર. પડો ના, પડો ના. તો શીતળા સાતમના દિવસે જો નાનો છોકરો આ અમારા ગામના ઋષિવડ નીચે જો આ રીતે બહુ મોજ મસ્તી કરતો હોય. જો કે અત્યારે તો બધો ઓછો થઈ ગયો ને તો આખો વડ ભરેલો હોય, કારણ કે અમે લેટ પડી ગયા થોડા. કેટલા આવું કાકો. તો જો આ રીતે આખો દિવસ છોકરો મોજ કરતો હોય. તો જો આ બાજુમાં આવ્યું સીતા માતાજીનું મંદિર અમારા ગામમાં બહુ મસ્ત એવું તમે જોઈએ કહો.
તો જો આ શીતળા માતાને ટાઢોળીઓ. અને આ ઋષિજીનો લોટ ચડાવવામાં આવે આજે શીતળા માતાનો, તમે જોઈએ કહો. એમાં આપણે જઈએ શીતળા માતાનું દર્શન કરવા. જાઓ. જય મા શીતળા માતા.
હે મા શીતળામાં. ના યાર, એ ના બોલે. હે મનમાં, હે મા જગદંબા, હે શીતળામાં.
હાવનું સારું કરજે.
હમનું સારું કરજે, પણ બધા મનુષ્યોને શું માં એવા વિચાર આવજે કે સુધરી જાય, આ દેશને, આ દુનિયાને બચાવે, પર્યાવરણને બધાને.
તો જો અત્યારે અમે આવ્યા હતા શીતળા માતાના મંદિરે, બહુ મસ્ત તમને પણ દર્શન કરાયો અને અમે પણ દર્શન કર્યો.
હે
તો આજે થઈ શીતળા સાતમ. તો જો અમારા ગામમાં બહુ મસ્ત એવું શીતળા માતાનું મંદિર છે. જો કે અમે થોડા લેટ પડ્યા, ન તો અહીંયા તો બેહવાની પણ જગ્યા ના હોય એટલી પબ્લિક હોય, પણ ઘરે મહેમાન હતા એટલે થોડા લેટ થયા. પણ તમને પણ શીતળા માતાનો દર્શન.
ક્ષમા કરીએ. દર્શન કરાવો, માતાજીનો ફોટો લાવો. હે માં, હેડ ઉપર જા જલ્દી. હા, તો પાછળથી અમે જોઈએ કેમેરામાં ના જાય.
જય શીતળા.
બોલ, હાથ જોડ. આતા શરમ.
ના ના ના, એમ શરમ આવે.
જય સીતામાં, મારી માં.
હા.
હે તને ક્યાંથી આવે?
તો જો રોજ તો જમવાનું એક બે જાતની જ આઈટમ હોય શાકમાં, પણ આજ તો હાથમના દાડે જમવાની બહુ મસ્ત એવી મજા આવે, કારણ કે આજ અનેકવિધ વાનગીઓ હોય, દરેકના ઘેર હોય. તો જો આજ છે આપણા ઘેર પહેલાં પાતરો, પછી ખમણ, પછી જો મરચા નાખેલા, પછી જો કઢી, આ હુકડી, કારેલાનું શાક, પછી આ ગેસ તમે જોઈએ પણ, પછી છાશ ઘરની અને દૂધ, અથાણું અને રોટલી. જો આટલું બધું ખાવાનું હોય તો ફટાફટ થોડો થોડો ટેસ્ટ બધાનો લઈ લઈએ. ચાલો ચાલો.
ઓ વીર શાંતિ જો.
એટલે હું ઈ આવે એટલે તમે ઈકન થઈને ઓમ જતા હતા છો.
અમે મોટા ભાઈના ઘેર જયા તમારા.
એવું કે જઈને આયા?
જઈને
બરોબર.
નવું જવું છે નંદાલી.
નંદાલી જોયું?
ભોણાને કીધું લઈ જઈએ તને.
ના, એને મેળ નહીં આવે, એને જવાનું પ્રવાસમાં જવાનું.
મને કીધું એને.
કાલે પ્રવાસ જાય.
ગિરનાર.
ના, ગિરનાર નહીં.
પાવાગઢ.
પાવાગઢ જવાનું.
પાવાગઢ જાય.
પાવાગઢ જાય, પછી અહીંથી ડાકોર જાય, ડાકોરથી ફાગવેલ, પછી ઉંટડિયા મહાદેવ અને કદાચ મીનાવાડા હશે.
મીનાવાડા છે.
મીનાવાડા હા ને? મીનાવાડા.
ના ના, ફરી આવવાનું, દર્શન કરી આવવાનું બીજું તો.
હા. અત્યારે હાલ કોમ નહીં એટલે.
મારે એવું કીધું 3 વાગ્યા નંદાલી જવું, 5 વાગે રિટર્ન પહોંચું.
બરોબર.
પછી કાલે આઠમ છે ને, હજુ ત્યાં મહાદેવ વગર હશે બધું.
બરોબર. પેલું મટકી બટકી બધું તમારે?
હું તો કાંઈ બપોરે નીકળ્યો હવે ખબર નહીં યાર, જોઈએ હવે કેવો પ્લાન થાય છે. તો બપોરે તો પ્લાનિંગ છે નહીં કરવાનું.
બરોબર.
જોઈએ હવે.